એલા પણ તું તો બહુ તૈયાર થઈ.
મારા ભાઈની સગાઈ છે ને મારા બેનની સગાઈ છે, તૈયાર તો થવું જ પડે ને.
પણ કલાક કલાક નો હોય.
તૈયાર તો થવાનું જ હોય ને, તૈયાર ન થવાનું હોય.
તું તૈયાર થઈ ગઈ કે ન થઈ?
માથું આવવાનું બાકી છે.
હું કેવી?
હાલ લાગે છે. હમ.
ના, આ કી લાગે આવડ્યા.
ઢીંગુ.
હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો અમારે જો બધા મહેમાન આવી ગયા છે. જો આ છે મારા બા. બા એટલે આમ રે ઢીંગુ, ઊભી થાય ને, ઊભી થઈને મને પાડવા દે. જો આ મારા કાકી છે હો, બે.
લાઈટ તો કરી
ઢીંગુ મને ઊભી થઈને ઢીંગુ ઊભી થાય. લે એલા અરુણભાઈ, એલા કોક તો બોલો કાંઈક, આમ હોય કઈ હાવ, કોક તો બોલો. હા એમ, એટલે બોલો. જો આ છે માર ફઈ હો. હાય ફઈ, જો. હા અત્યારે આયા, બહુ વેલા આયા હો. આ બે ફઈ મારે. અને આ જો અમાર ફઈ ની ભાણેક્યું, એક બે ત્રણ, અમાર કાકી, અમાર ભાભુ.
અમાર ફઈના ભાણિયાન વહુ એમ કે.
હા
એ થોડું ઊભું શૂટિંગ લઈ.
હે
આ એવું ના હોય, અમને લે છે.
એટલે હા ભાઈ લીધા ને. અને આમ જો ફોટો શૂટિંગ હાલે છે.
જો આમાં.
આપણે તૈયાર થઈ ગયા છીએ, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. આમને તૈયાર કરી દીધા. માર મમ્મી.
આ એમના ભાઈ બી સસા.
લ્યો લ્યો, હા બે પગે લાગી લો, પગે લાગી લો બે. શું બોલ? ચલો ફેમિલી જમવા, હવે આપણે જમી લેવી. મોઢામાંથી બટકા પડી જાય છે.
લે જો આ હાળી બનાવી બે પડ એલા એ એલા પડ. જો આ હાળી બનાવી. આ હા હા લે એલા એ એલા પણ આમ નો હોય એ એલા આમ નો હોય એ એ આમ નો હોય એલા.
પીળા સફેદ હોત ને બહુ મસ્ત.
ફોટો શૂટ હાલે છે અને આ છે અમારે ફોટોગ્રાફર, જેને ફોટા પડાવાય કહેજો અમારા ફોટોગ્રાફર ને. એક એન્કર ફોટો શૂટ હાલે છે.
તો જો હવે સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ મેલડી માના મંદિરે મુંગલપુર દર્શન કરવા. તો જો એ શ્રીફળ વધેરે છે, તો આપણે અંદર જાવી, તમને પણ દર્શન કરાવી. તો જો હવે આપણે દર્શન કરી લીધા અને અહીંયા જો ફોટા બધા મેકે જેને માનતા હોય તે. તો આપણે હવે દર્શન મસ્ત મજાના થઈ ગયા છે જો મેલડી માના, તમે પણ કરી લો. તો જો આપણને મળી ગયા છે નાના એવા સબસ્ક્રાઈબર, તેમને મારી જોડે ફોટો પાડવો હતો તો આપણે ફોટો પાડી લીધો.
લો મિતુભાઈ, મેન્શન આઈડી કરીને મેકજો પાછા. આપણે કરું ગ્રુપમાં. Thank you, thank you કહેવાય.
એ બટકું ભરી જાય છે લે.
બટકું ભરી જશે.
જા ગલુડાને જો, એટલે એવું નો ખાય ગલુડું, એવું ખવડાવે છે તારે.
બધું ઉડી જાય છે. બટકું પડી મેં તો.
લે હવે ભાઈ આપણી પાસે આવીને કેવું બેહી ગયો છે જો તો, આપણી પાસે આવીને બેહી ગયો કા.
તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.